શું તમને ખબર છે, Cannes Film Festival હિટલરના વિરોધમાં શરૂ કરવામાં આવ્યો હતો? આજે હોલિવૂડથી બોલિવૂડ અને ફેશન વર્લ્ડના અનેક દિગ્ગજોએ આ ફિલ્મ ફેસ્ટિવલમાં હાજરી આપીને એની શાન વધારી છે. પરંતુ આ ફેસ્ટિવલની શરૂઆત હિટલરના વિરોધમાં કેમ કરવામાં આવી હતી? ચાલો તમને જણાવીએ આ પાછળની સ્ટોરી. તો 78માં કેન્સ ફિલ્મ ફેસ્ટિવલમાં દર વર્ષે જાણીતી અને નામી હસ્તીઓ હાજરી આપીને રેડ કાર્પેટ પર વોક કરે છે. હાલમાં ભલે આ એક ફેશન ઇવેન્ટ જેવું લાગી રહ્યું હોય, પરંતુ આ ફેસ્ટિવલમાં ફિલ્મ અને ડોક્યુમેન્ટરી દેખાડવામાં આવે છે અને અલગ અલગ કેટેગરીમાં એવોર્ડ્સ પણ આપવામાં આવે છે. આ ઇવેન્ટમાં દુનિયાભરથી ડિરેક્ટર્સ, એક્ટર્સ અને ફેમસ સેલિબ્રિટીઝ ભાગ લેવા માટે આવે છે. પરંતુ તમને જાણીને નવાઈ લાગશે કે આ ફેસ્ટિવલની શરૂઆત હિટલરના વિરોધમાં કરવામાં આવી હતી. મળતી માહિતી પ્રમાણે આજે દુનિયાભરમાં જે ઇવેન્ટને ફિલ્મ ઇન્ડસ્ટ્રીની ઇવેન્ટ માનવામાં આવે છે, પણ અગાઉ કહ્યું એમ આની શરૂઆત હિટલરની તાનાશાહીને જવાબ આપવા માટે કરવામાં આવી હતી. 1938માં ઇટલીમાં વેનિસ મોસ્ટ્રાનું આયોજન થયું હતું. બીજા વિશ્વયુદ્ધ પહેલા ફિલ્મ બનાવનાર દેશે આ વર્ષે છઠ્ઠી વખત એકત્રિત થયા હતા અને ઇવેન્ટમાં અનેક ફિલ્મો પણ દેખાડવામાં આવી હતી. એવોર્ડ સેરેમનીના દિવસે જ્યુરીને એક અમેરિકન ફિલ્મ ખૂબ જ પસંદ આવી હતી, પરંતુ હિટલરના ડરથી નાઝી પ્રોપેગેન્ડા અને લુસિયાના સેરા નામની ફિલ્મોને મુસોલિની કપ એવોર્ડ પણ આપવામાં આવ્યો હતો. આ નિર્ણયથી ડેમોક્રેટિક દેશ અને ફ્રાન્સમાં આક્રોશ જોવા મળ્યો હતો અને આ દેશોએ મોસ્ટ્રા છોડવાનો નિર્ણય લીધો હતો અને આ દેશોમાં અમેરિકન અને ગ્રેટ બ્રિટનનો સમાવેશ પણ હતો. હવે એક એવા ઇવેન્ટની જરૂરિયાત ઊભી થઈ કે જે મોસ્ટ્રાને ટક્કર આપી શક્યું અને 1939માં ફ્રાન્સમાં એક ફિલ્મ ફેસ્ટિવલનું આયોજન કરવાની જાહેરાત કરવામાં આવી, જેને બીજા દેશોએ પણ સમર્થન આપ્યું. આ ફિલ્મ ફેસ્ટિવલની જાહેરાત ઇવેન્ટ યોજાવાના 3 મહિના પહેલા કરવામાં આવી હતી. જોકે વર્લ્ડ ટૂરને કારણે આ ઇવેન્ટ તે વર્ષે નહીં યોજાઈ, પણ એ વર્ષે કેટલીક ફિલ્મોની સ્ક્રીનિંગ આ ઇવેન્ટમાં ચોક્કસ કરવામાં આવી હતી. પછી બીજા વિશ્વયુદ્ધ બાદ ફ્રાન્સમાં પહેલી વખત 1946ના ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઇવેન્ટ 20મી સપ્ટેમ્બર 1946થી શરૂ થઈ હતી. ગ્રાન્ડ હોટલના ગાર્ડનમાં અમેરિકન સિંગર ગ્રેસ મુરેએ આ ઇવેન્ટની શરૂ કરી હતી, જેમાં મનોરંજનના અનેક કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યા હતા. આ ઇવેન્ટને 1939માં નક્કી કરવામાં આવેલા નિયમોના આધારે ડિઝાઇન કરવામાં આવી હતી, જેમાં 19 દેશોએ ભાગ લીધો હતો. ઇવેન્ટના દરેક દેશને એક ગ્રાન્ડ પ્રિક્સ એવોર્ડ આપવામાં આવ્યો હતો અને પહેલો Cannes Film Festival સફળ થયો. બસ, આ જ રીતે શરૂઆત થઈ હતી કાન્સ ફિલ્મ ફેસ્ટિવલની શરૂઆત. તો આવીને આવી યુનિક વાતો જાણવા માટે અવર રાજકોટની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો.